કચ્છના પ્રવેશદ્વાર એવા વાગડના ભચાઉ તાલુકામાં ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થઈ હતી, જે પૈકી કણખોઈ, લાખાવટ અને વીજપાસર ગ્રામ પંચાયતો બિનહરીફ થતા આજે ધરાણા, માયલ, લખપત, જૂના કટારિયા, ગણેશપર અને કકરવામાં ગ્રામ્ય સુકાનીઓની વરણી માટે મતદાન હાથ ધરાયું હતું. આજે સવારે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાન શરૂ થયું હતું. જાગૃત મતદારો વહેલી સવારે જ પોતાના બંધારણીય અધિકારનો ઉપયોગ કરવા મતદાન મથકોએ પહોંચ્યા હતા. સરપંચ પદ અને સભ્યપદના ઉમેદવારો અને તેમના સમર્થકો મતદારોને વહેલું મતદાન કરી લેવા આગ્રહ કરતા નજરે ચડ્યા હતા. ભચાઉ પંથકમાં ઔદ્યોગિક વિકાસ થયા બાદ ગ્રામ પંચાયતના સુકાનીઓનું કદ વધ્યું છે, ત્યારે ભચાઉ તાલુકાના જૂના કટારિયા, ધરાણામાં હાઈ પ્રોફાઇલ ચૂંટણી જંગ જોવા મળી રહ્યો છે. કકરવામાં બે વકીલ પરિવારો, માયમાં નિવૃત્ત આરએફઓ સહિતના દિગ્ગજ ઉમેદવારો ચૂંટણી જંગ લડી રહ્યા છે. વાગડ પંથકમાં જ ગામોમાં ચૂંટણી છે, તે ગામોના મુંબઈ વસતા મતદારો પર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન કરવા માદરે વતન પહોંચી આવ્યા છે. વહેલી સવારથી જ મતદાન મથકો પર વરસાદી માહોલ વચ્ચે મતદારો ઉમટી પડ્યા હતા. ભચાઉ તાલુકાના 6 ગામોમાં 5163 સ્ત્રી અને 5514 પુરુષ મતદારો મળી કુલ 10,677 મતદારો ઉમેદવારોના ભાવિ ઘડી રહ્યા છે.